શુભમ. કોસ્મો ટીવી પર હું નમ્રતા ઓઝા આપ સૌનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું પંચાંગથી. આજે 4 એપ્રિલ 2025 શુક્રવારનો દિવસ છે. ચંદ્ર રાશિ છે મિથુન, માટે આજે જન્મેલા બાળકોની રાશિ આવશે મિથુન, જેના અક્ષરો છે ક, છ, ઘ. ઉદિત પંચાંગની વાત કરીએ તો નક્ષત્ર છે આદ્રા, તિથિ છે ચૈત્ર સુદ સાતમ, કરણ છે ગર અને યોગ છે શોભાન. વાત કરીએ મેષ રાશિની તો કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ્સ 50 અને 40% મળી રહ્યું છે, જેનો અર્થ થાય છે કે કાર્ય કરવામાં આજે મધ્યમ રહેશે દિવસ, પણ એનું રિઝલ્ટ મેળવવા માટે, એનું આઉટકમ મેળવવા માટેનો દિવસ આજે નથી. આજે તમારે કામ જ કરતા રહેવાનું છે, પરિણામની ચિંતા કરવાની નથી. પરિણામને તમે પ્રારબ્ધ ઉપર છોડી દો. તમે અત્યારે ફક્ત કામ ઉપર ફોકસ કરો, કારણ કે રિઝલ્ટ ઉપર ફોકસ કરશો તો તમારું કાર્ય બગડશે અને રિઝલ્ટ તમને આજે જોઈએ એવું મળશે નહીં. હેલ્થની વાત કરીએ તો 50% છે. સ્વાસ્થ્ય તમારું એવરેજ રહેશે, સ્વાસ્થ્યમાં કોઈ મોટા ફેરફાર જણાઈ નથી રહ્યા. સોશિયલ અને લવ લાઈફમાં 60 અને 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. પર્સનલ લાઈફમાં તમારા ભાઈ બહેનો સાથે, તમારા પરિવારજનો સાથે, મિત્રો સાથે તમે આજે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકશો. ડોક્યુમેન્ટેશનના કામકાજમાં આજે તમને સરળતા રહેશે. ઓવરઓલ આજનો દિવસ છે મધ્યમ રહેશે. વાત કરીએ વૃષભ રાશિની તો કરિયર અને ફાઇનાન્સ આજે ઓવરઓલ જોવો તો દરેક પેરામીટર્સમાં કોસ્મો વાઇબ્સ 50 અને 60 મળી રહ્યા છે. દિવસ આજનો મધ્યમ જણાઈ રહ્યો છે. આજે કુટુંબનો સાથ સહકાર તમને મળી રહેશે. તમારા વારસાગત બિઝનેસમાં તમે એક કામ જે કરવા માંગો છો એને કરી શકશો. હા, કામ કરવા માટે, રિઝલ્ટ મેળવવા માટે તમારે મહેનત વધારે કરવી પડશે, કારણ કે કરિયરની અંદર તમારા કાર્યક્ષેત્રમાં ગ્રહોનો સપોર્ટ 50% જ મળી રહ્યો છે, માટે કર્મને, કાર્યને વધારવું પડશે. આજે તમારા લવ લાઈફને, તમારા સોશિયલ લાઈફને, તમારા જીવનના અંગત સંબંધો માટેનો દિવસ નથી. એટલે જો કોઈ નિર્ણયો લેવાના હોય, કોઈ અનબન થઈ છે એને સોર્ટ આઉટ કરવાનું હોય તો આજે એ દિવસ નથી. રૂટીન કામકાજમાં તમને કોઈ જ પ્રોબ્લેમ થશે નહીં. વાત કરીએ મિથુન રાશિની તો કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ્સ 50 અને 40 મળી રહ્યું છે. હેલ્થ અને સોશિયલમાં 50 મળી રહ્યું છે. એક લવ છે જેની અંદર 70 મળી રહ્યું છે. એટલે અંગત જીવન માટે, તમારી પર્સનલ લાઈફ માટે, તમારી મેરિડ લાઈફ માટે આજનો દિવસ સારો છે. એને લગતા કોઈ પણ નિર્ણયો લેવા હોય, કોઈ પણ મીટિંગ્સ અરેન્જ કરવી હોય, પર્સનલી એકબીજાને મળવું હોય તો આજે તમે મળી શકો છો. તમારે જો બહુ ટાઈમથી પ્રોબ્લેમ ચાલી રહ્યો હોય, એકબીજા વચ્ચે કંઈ મનમેળ કરવામાં પ્રોબ્લેમ આવી રહ્યો હોય તો આજે એનું સોલ્યુશન તમને મળી જશે. પરંતુ કામ કરવામાં આજે થોડી તકલીફ જણાશે. આજે ધાર્યું પરિણામ મળવામાં તકલીફ જણાશે. બની શકે કે તમે જે કામ કરી રહ્યા છો એમાં વિરોધ પક્ષ, તમારા સહકર્મચારીઓ તમને નીચે દેખાડવામાં અથવા તો તમારા કામમાં બાધા ઉત્પન્ન કરવાની કોશિશ કરી શકે તેવું લાગી રહ્યું છે, જેના કારણે તમને રિઝલ્ટ ના મળે. સ્વાસ્થ્ય તમારું એવરેજ રહેશે. ઓવરઓલ દિવસ આજે મધ્યમ છે. સંબંધો માટે દિવસ સરસ છે. કર્ક રાશિની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, એટલે આજનો દિવસ છે આપની માટે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. આજે ધાર્યું કામ ના થાય, કામનું રિઝલ્ટ ના મળે, ધંધાદારી વર્ગને આજે નુકસાન થવાના યોગ જણાઈ રહ્યા છે. આજે આર્થિક તંગી પણ તમને દેખાય. કોઈ મોટી જગ્યાએ પૈસા રોકાઈ ગયા હોય એ પાછા આવવાના હોય, પરંતુ આજે પાછા ના આવે એવું થઈ શકે. આજે મહત્વના નિર્ણયો ના લેવા આપની માટે યોગ્ય રહેશે. જો આપ વિદ્યાર્થી વર્ગ છો તો આજે તમારે ફોકસફુલી ભણવું પડશે. એક્ઝામ હશે તો બની શકે કે તમને આવડે છે પણ તમે એને પરફોર્મ ના કરી શકો, તમે એનું રિઝલ્ટ ના મેળવી શકો. સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. જે લોકો પહેલેથી બીમાર છે એ લોકો હોસ્પિટલાઇઝેશન ના થાય તેનું ખાસ ખ્યાલ રાખવું. દવાઓ પ્રોપર લો. આજે પ્રેમ સંબંધિત બાબતોમાં પણ ગ્રહો તમને સાથ નથી આપી રહ્યા, માટે આજે કોઈ નવા સંબંધો સ્થાપવાની કોશિશ કરવાની નહીં. અને જો સંબંધોમાં તકલીફ છે તો આજે એને જેમ છે એમ જ રહેવા દો. આજે સોલ્યુશન માટે જશો તો એ નેગેટિવ ઇમ્પેક્ટ લઈને આવશે અને બીજા પ્રોબ્લેમ્સને વધારશે, માટે આજનો દિવસ પ્રતિકૂળ છે, સાચવીને કામ કરજો. વાત કરીએ સિંહ રાશિની તો કરિયર અને ફાઇનાન્સ 70 અને 80% છે. કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. આર્થિક દ્રષ્ટિએ ફાયદો થવાના યોગ જણાઈ રહ્યા છે. કામમાં સરળતા રહેશે, સબોર્ડિનેટ્સનો તમને સપોર્ટ મળી રહેશે. ઓવરઓલ કામ કરવામાં ખૂબ જ સરળતા રહેશે અને એનું રિઝલ્ટ પણ તમને અચીવ થશે. સ્વાસ્થ્ય તમારું એવરેજ રહેશે. સ્વાસ્થ્ય તમારું બગડ્યું હશે તો આજે એ સુધાર પર રહેશે. જીવન સાથી સાથે કોઈ અનબન થઈ છે તો આજે એને સોલ્વ કરવાનો પ્રયત્ન ના કરશો અને જેમ છે એમ રહેવા દો. આજે તમારું ફોકસ પૂરું કામ ઉપર કરજો. સંબંધોને આજે છંછેડવા હાનિકારક થશે. કન્યા રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ 40% કોસ્મો વાઇબ્સ, જે દર્શાવે છે કે આજે કામ કરવામાં તકલીફ આવશે. પ્રોજેક્ટ આપ્યો છે, ડેડલાઇન્સ આપી છે તો પૂરી કરવામાં ખૂબ જ મહેનત કરવી પડશે. બની શકે કે આજ બોસ તરફથી ઠપકો પણ સાંભળવો પડે. વેપાર વર્ગને આજે કામમાં મંદી જણાશે. આજે જે ટાર્ગેટ લઈને બેઠા હશો એ ટાર્ગેટ પૂરા નહીં થઈ શકે. હેલ્થ, સોશિયલ અને લવ એ ત્રણેયમાં 50% કોસ્મો વાઇબ છે, એટલે આજે સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યામાં કોઈ ફેરફાર નહીં થાય. જો સુધરેલી હશે તો સારી જ રહેશે અને બગડેલી છે તો એ એના સ્ટેજ ઉપર જ રહેશે, એમાં કોઈ ફેરફાર થવાના યોગ જણાઈ રહ્યા નથી. મન તમારું થોડું ઉચાટ ભરેલું, ઉશ્કેરાટ ભરેલું રહેશે, કારણ કે નિયર વન્સનો સપોર્ટ પણ આજે તમને નહીં મળે અને કામ પણ નહીં થાય, જેના કારણે માનસિક સ્ટ્રેસફુલ આજનો દિવસ રહેશે.
તુલા રાશિની વાત કરીએ તો લવમાં 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યો છે, એટલે અંગત સંબંધોને આગળ વધારવા, અંગત સંબંધોને સ્થાપવા, એમાં આવેલા પ્રોબ્લેમ્સને દૂર કરવા, એની અંદર આજે તમે કામ કરશો તો એમાં તમને સક્સેસ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. કાર્ય કરવામાં કરિયર અને ફાઇનાન્સ 50% અને 60 છે, એટલે રિઝલ્ટ મેળવવું, એનું કામ કરવું, એની પ્રોડક્ટિવિટી હાસિલ કરવી, એમાં તમને થોડી તકલીફ પડશે. માટે આજે કામ કરવું હોય તો સંપૂર્ણપણે કામ પર ફોકસ કરી અને તમારું આઉટકમ બેટર કરી શકો છો તમારા કાર્યથી, તમારી ક્રિએટિવિટીથી. સ્વાસ્થ્ય તમારું એવરેજ રહેશે, સ્વાસ્થ્યમાં કોઈ મોટા ફેરફાર જણાઈ નથી રહ્યા. આજે સંબંધો સિવાય દિવસ છે મધ્યમ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો કોસ્મો વાઇબ્સ જોઈ શકો છો, દરેકમાં 20, 10 એવા મળી રહ્યા છે. મતલબ આજે ગ્રહોનો સપોર્ટ બિલકુલ નથી. જે કરવું છે તમારા કર્મથી, તમારા કામ કરવાની પદ્ધતિથી, તમારી ક્રિએટિવિટીથી તમે આગળ કરી શકો છો, પણ ખૂબ જ મહેનત કરવી પડશે આજે દરેક કાર્યને સફળ બનાવવા માટે થઈને. મારી માનો તો હેલ્થમાં ખૂબ જ ઓછો 10 કોસ્મો વાઇબ્સ મળી રહ્યો છે, તો આજે પૂરું ધ્યાન સ્વાસ્થ્ય ઉપર આપવું જરૂરી છે. જૂના બહુ જ હઠીલા રોગોથી જો તમે પીડાતા હો તો આજે ખૂબ જ સાવધાન રહો, મેડિકેશન પ્રોપર લો અને સ્વાસ્થ્ય ઉપર પૂરું કોન્સન્ટ્રેશન લો. તમે તમારા કામથી ફ્રસ્ટ્રેટ થયેલા છો, માનસિક અશાંતિ લાગી રહી છે, કોઈનો સપોર્ટ નથી મળી રહ્યો. આજે લવ અને સોશિયલ પણ 20% છે, તો જે આપજન સાથે તમારે વાત કરવી છે એની સાથે વાત કરવાનો મોકો નથી મળી રહ્યો, તો તમે આજે ફ્રસ્ટ્રેટેડ હશો. પણ આજે પૂરું ધ્યાન થોડું યોગ, પ્રાણાયામ અને માનસિક શાંતિ મળે એવા કામમાં રાખો તો આજનો દિવસ તમે સરળતાથી પસાર કરી શકશો. ધનુ રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ્સ 30 અને 40% મળી રહ્યું છે, જે દર્શાવે છે કે કામ કરવા માટે, પ્રોજેક્ટને પૂરો કરવા માટે, કોઈ વસ્તુને અચીવ કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. આજે જો કોઈ કામ પરિપૂર્ણ કરવું છે તો 150% મહેનત તમારી જરૂરી છે, તો જ એ કામને પૂર્ણ કરી શકશો અને એમાંથી રિઝલ્ટ મેળવી શકશો. અધરવાઇઝ રિઝલ્ટ મેળવવું અઘરું છે. હેલ્થ, સોશિયલ અને લવ એમાં પણ કોસ્મો વાઇબ્સ એવરેજ મળી રહ્યા છે, એટલે મોટા ફેરફાર એમાં જણાઈ નથી રહ્યા. પણ હા, ભાગીદારીમાં જે લોકો કામ કરી રહ્યા છે, ભાગીદારો વચ્ચે અનબન ના થાય તેનું ખાસ ખ્યાલ રાખવું, કારણ કે એ અનબન તમારા ધંધા ઉપર, તમારા ધંધાના નફા ઉપર અવશ્ય અસર પહોંચાડશે. એટલે આજનો દિવસ છે એ મધ્યમ જણાઈ રહ્યો છે. મકર રાશિની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે કોસ્મો વાઇબ્સ એવરેજ મળી રહ્યા છે, 40, 50, 30. એટલે આજે દિવસ છે એ પ્રતિકૂળ છે. ખાસ કરીને જે લોકો લોનના કે કોઈ લેણું લીધેલું છે, કોઈ દેવું તમારા ઉપર છે, કોઈને પૈસા આપેલા છે, તો આજે આર્થિક ભીસ અનુભવાશે એવું લાગી રહ્યું છે. પૈસા આપેલા હોય કોઈને પાછા ના મળી શકે, લોન માટે અપ્લાય કરેલું છે તો આજે લોન મેળવવામાં અઘરું થાય. એટલે કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ મેળવવામાં આજે તમારે ખૂબ મહેનત કરવી પડશે અથવા તો સફળતા હાથ ના લાગે એવું પણ બની શકે. જે લોકો કિડનીની તકલીફથી પીડાઈ રહેલા છે અથવા તો ડિહાઇડ્રેશનની તકલીફથી પીડાઈ રહ્યા છે એ લોકોએ હેલ્થને ખાસ સાચવવાની જરૂર છે. હેલ્થમાં કોસ્મો વાઇબ્સ 30 મળી રહ્યા છે, એટલે પ્રોપર હાઇડ્રેટેડ રહો. અગર બારે ફરવાનું છે, તડકામાં ફરવાનું છે તો પાણી, લીંબુ પાણી એવું સાથે રાખો અને પોતાની જાતને હાઇડ્રેટેડ રાખો, જેથી કરીને હેલ્થની સમસ્યા તમને ના નડે. આજે તમને કોઈ મોટો સપોર્ટ ના તો તમારા ઘરના તરફથી અથવા તો ના તમારી સોશિયલ લાઈફમાં મળવાનો છે. તમારા કોસ્મો વાઇબ્સ 40% જ મળી રહ્યા છે, એટલે આજે જે કરવાનું છે જાત મહેનતથી કરવાનું છે, એટલે સંભાળીને કરજો. કુંભ રાશિની વાત કરીએ તો દિવસ છે એ મધ્યમ પસાર થવાનો છે. Career, finance, health, social, love 60% જેટલું પરિણામ આપી રહ્યો છે. કોસ્મો વાઇબ્સ ગ્રહોનો સપોર્ટ 60% જેટલો મળી રહ્યો છે, એટલે તમારા રૂટીન કામમાં કોઈ પ્રોબ્લેમ થવાના નથી. તમારા રેર કામ છે જે તમે નવા છે, તમારી માટે નવા છે, જેનું મહત્વ તમારી લાઈફમાં ખૂબ જ છે, એવા ડિસિઝનો આજે ના લો તો તમારી માટે સારું રહેશે. સ્વાસ્થ્ય તમારું એવરેજ રહેશે, સ્વાસ્થ્યમાં કોઈ મોટા ફેરફાર જણાતા નથી. તમારા લવ લાઈફને સુધારવા માટે આજનો દિવસ છે. તમારા અંગત વ્યક્તિત્વને નિખારવા માટેનો આજે દિવસ છે. આધ્યાત્મિક રીતે જો તમે આગળ વધવા માંગતા હો તો આજનો દિવસ આપની માટે ખૂબ જ સારો છે. ઓવરઓલ દિવસ મધ્યમ રહેશે. મીન રાશિની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. ગ્રહોનો સપોર્ટ આજે આપને નથી મળી રહ્યો, એટલે આજે ના તો તમને રિઝલ્ટ મળશે, ના તમારે કામ કરવાની ઈચ્છા થશે. કામ કરવું છે તો કામમાં મુશ્કેલીઓ આવશે, એટલે આજનો દિવસ ખૂબ જ સાવધાનીથી પસાર કરવાની જરૂર છે. ના તમને ફેમિલીનો સપોર્ટ આજે મળી શકશે, ના તમને સોશિયલ સપોર્ટ મળશે. કંઈ કામ કરવું છે તો સહકર્મચારીઓ પણ આજે એમાં અડચણ પેદા કરશે, તમને મદદ નહીં કરે. માટે આજે જે બી કરવું છે શાંતિથી સંભાળીને કરવું ખૂબ જ જરૂરી છે. હેલ્થમાં 10% મળી રહ્યા છે, એટલે હેલ્થને સાચવવી ખૂબ જ જરૂરી છે. આજે તમે જો કોઈ પેટ સંબંધિત તકલીફથી પીડાતા હો તો તમે મેડિકેશન આજે જ લઈ લેજો, અચૂક લઈ લેજો, નહીતર એ વધી જવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. ઓવરઓલ દિવસ ખૂબ જ પ્રતિકૂળ છે, સંભાળીને રહેજો. આ હતું 4 એપ્રિલનું દૈનિક રાશિ ભવિષ્ય, પરંતુ આ તો જનરલાઇઝ પ્રિડિક્શન છે. જો તમારે તમારી પર્સનલાઇઝ કુંડલી મને બતાવવી હોય તો મારો સંપર્ક તમે અમારી વેબસાઇટ www.cosmoguru.com દ્વારા કરી શકો છો. શુભમ.